નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજીની કચાશ દૂર કરવા માટે અને અંગ્રેજી વ્યાકરણમાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની રોજે રોજ ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધી આપણે 100થી વધુ જેટલા નિયમોની ચર્ચા કરી છે અને આ અંગેના વીડિયો આપ એકી સાથે જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટ ઉપર સર્ચ કરવાથી બધા જ વીડિયો આપ એકી સાથે જોઈ શકશો. જોઈએ વિગતો. હા, હવે અહીંયા જે વિગત છે રાધર અને વેરી અંગેની મુદ્દો છે. ધ્યાનમાં રાખો કે બંને એકી સાથે આવતા નથી. બંને જે શબ્દો છે એ શબ્દો એકબીજાની જગ્યાએ કેટલીક જગ્યાએ વાપરી શકાય છે, પણ બંને સાથે આવતા નથી. She was rather very upset, તો આ ખોટું છે કારણ કે બંને સાથે ના આવે. She was rather upset, she was rather upset. She was very upset એમ પણ ચાલે, થોડોક અર્થ બદલાશે પણ બંને એકબીજાની જગ્યાએ આવી શકે છે. He is rather very rude, તો આ ખોટું છે, બંને સાથે ના આવે. He is rather rude અને he is very rude, તે ખૂબ ઉદ્ધત છે, રાઈટ? હા, હવે આ જે નિયમ છે એ ડિગ્રીને લગતો છે કે જ્યારે એક જ વાક્યમાં તમે પોઝિટિવ અને કમ્પેરેટિવ બંને ડિગ્રીનો ઉપયોગ કરતા હો ત્યારે તમારે એઝ એઝ અને ધેન બંનેનો ઉપયોગ કરવો પડે. આ ધ્યાનમાં રાખો, એક જ વાક્યમાં તમે બંને ડિગ્રીનો ઉપયોગ કરતા હો તો આ બંનેનો ઉપયોગ કરવો પડે. જોઈએ, Reena is as strong if not stronger than Meena, તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે અહીંયા એકલું એઝ આપ્યું છે, એ બે વખત આવે. સાચું શું થશે? Reena is as strong as, તો આ સાચું થશે. If not stronger than Meena, તો આ સાચું છે. એઝ એઝ અને ધેન આ બંને અહીંયા આવવા જોઈએ. He is as tall if not taller than his brother, તો આ ખોટું છે. શું થશે? He is as tall as, તો અહીંયા બંને જગ્યાએ એઝ આવશે. If not taller than his brother, આ સાચું થશે, રાઈટ?
વ્યાકરણની તૈયારી માટે અમારા બે પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition અને બીજું પુસ્તક Golden Rules of English Grammar છે. ત્રીજું પુસ્તક વોકેબ્યુલરી માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય, તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.